નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે વાર છે ગુરુવાર ને સાતમ છે. આજે છે હોળાષ્ટકનો પ્રારંભ આજથી થાય છે, પણ બપોર પછીના ભાગમાં છે. અને આજે છે જૈન અષ્ટમી પ્રારંભ, એટલે જૈન લોકોનો કંઈક તહેવાર હશે. આપણને બહુ એનો ખ્યાલ નથી, પણ આજે પંચાંગની તેનો ઉલ્લેખ કરેલો છે. અને તમને હું આજના ભગવાનના દર્શન કરાવી દઉં. આજના ભગવાનના દર્શન અત્યારે વાગી ગયા છે 9:45. અને નાસ્તા પાણીમાં તો જો અત્યારે અહીંયા બનાવવાનું છે રોટલી તળેલી.
જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ.
હાલો નાસ્તો કરવા.
આ તળેલી રોટલી ખાવા પધારો બધા.
તળેલી રોટલી ને ચા ને
ચા ને બીજું કઈ નહીં, ચક્કરિયા વેધા નથી
બીજું કઈ નહીં. એ તો રાતે પૂરા.
છે તો વાંધો નહીં. સક્કરિયા મેં કીધું કદાચ વળી આવે ખરા.
Surat ના હતા, Surat ખાધા ને પછી એટલા અમે.
બહુ લાંબા ટેકા હે,
હવે પોસ્ટ
એટલે કહો બહુ લાંબા ટેકા. આવતી શિવરાત્રીએ થોડાક માપમાં લેજો, બીજું શું, એટલે બીજા રાઉન્ડમાં આવે નહીં. મારા ભાઈ જાય ઉઠી ગયા છે.
મહાદેવ.
મહાદેવ કહીજો, મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. બોલતા શીખો. ચાલો ચાલો, જાવું છે. ટાટા મહાદેવ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને, મારા જય શ્રી કૃષ્ણ.
તે હવે નાસ્તા પાણી કરી લીધા બાકી?
મેં કરી લીધા.
આજે બેનું ને પાછી રજા છે,
હા, ટ્યુશનમાં ગઈ વટાણ.
અત્યારે મોકલી દીધી 2 કલાક પછી જ આખો દિવસ કાઢવાનો છે એમની સાથે.
હા, 11 વાગે.
માથે તમે પાછા લટકાના, 3 એ અને આ લટકાના, 4 જણા છો તમે.
આમ કીધું મહાદેવ કે ભાઈ મહાદેવ.
આવું છે ટાટા. ચાલો તો નાસ્તા પાણીમાં તળેલી રોટલી ખાવા. તો મિત્રો અત્યારે વાગી ગયા છે સાંજના 5:30 અને જો આ બાજુ ચા પાણી પીને બધા થઈ ગયા છીએ ફ્રી. અને આ બાજુ આજે રજા છે એટલે ધબધબાટી કાંઈ બપોરે સુતા નથી. એમણે મેઘધારી ચાલુ છે અહીંયા સુવાનું કામકાજ અને રખડવાનું, તોફાન કરવાનું, આમથી આમ જવાનું બધું કા. અને અમારા ભાઈની નીંદર કાંઈ આવતી નથી, ભૂખ બહુ લાગી હોય હે ને. અને બે ની જો અમારે તૈયાર થઈ ગયા છે, અમે લોકો જાય છીએ બહાર. તારે આવું છે ટાટા? તો ટાટા આવું છે, ટાટા આવું છે, ટાટા આવું છે.
જાવ છે, જાવ એમ કે આમ જો મહાદેવ, આમ જો આમ જો આમ જો આમ જો આમ જો, પપ્પા બોલાવે.
હા, ભૂખ લાગી છે પેલા એને તો.
આ ભૂખ લાગી એવું છે ને, ભૂખ લાગી.
ચાલો જમી લો હો. ચાલો આવું બે ભેગું છે. આમ એક જગ્યાએ બે નથી, જેમ જેમ ખબર પડતી જાય છે એટલે એ જગ્યાએ બેસવું ગમતું નથી. કોઈ કાંટા મારતો ને તરત આમ થાય કે મને તેડાય એમ, એવું બધું કરે છે. ઠીક છે, ચાલો અમે લોકો જાય છીએ બહાર.
હાલો તો પણ
એક જગ્યાએ જવાનું હતું, પ્રસંગમાં શ્રીમંત હતું, ત્યાં જવાનું નથી એ સમયે, એટલે જાગુના કાકા થાય તો અત્યારે સમય મેળો છે એટલે આ પાછળથી થોડું કાંટો મારીએ. ત્યાં જે ફ્રી છે, ગુરુવાર છે, તો અમે લોકો જાય છીએ ત્યાં.
પેન્સિલ મૂક, પેન્સિલ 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 મૂકી.
તો મળશું ત્યાં જઈને અને નીકળીએ. અમારા બેન ઘેરે રહેવાના છે અને અમે ત્રણ અત્યારે જઈએ છીએ.
તો બસ જો અમે લોકો જો અહીં મારા કાકાના ઘરે પહોંચી ગયા. જેમ તમને હમણાં પ્રદીપે કીધું હતું એમ મારા કાકાની દીકરી આણું આવી છે, તો એને મારે બોલાવવા રમાડવા આવવાનું નથી, એટલે હું આજે એને રમાડવા આવી. તો કાકી છે, કાકી જય શ્રી કૃષ્ણ.
હા, મજામાં ને? નાની નાની માને?
નાની મને મજા મજા. તું કેમ છે?
હા, બસ હું મજામાં છું. અને આ છે ભાભી, કેમ છે?
બસ મજામાં, એકદમ સારી હો.
તબિયત સારી? આ છે મારા કાકાનો દીકરો હેમાંગ, એના ઘરના છે. આ એમનો દીકરો છે. તો મારા કાકા ને ભાઈ ને બધા તો પોતપોતાને કામ ધંધે ગયા અને અમે લોકો બસ આવ્યા ને હવે બેહીને વાતચીત કરીએ. હું ને પ્રદીપ ને આસ્થા ને અમે ત્રણેય આવ્યા હે ને. એ મને કહે કે મમ્મી આપણે સીધ જાવ. મેં કીધું હું તો ત્યાં જઈને કહું. એક આવ્યા હતા, એક બે વાર મળ્યા હતા, પણ મેં કીધું હા.
તો મિત્રો, અમે જાગુએ કીધું અમે આવ્યા છીએ કાકાના ઘરે અને કાકા હાજર નહીં, પણ અમે જેમ નીકળવાની તૈયાર કે ચા પાણી પીધા હતા, કાકા પણ આવી ગયા છે. અને એ ભાઈ જય શ્રી કૃષ્ણ કાકા, હર હર મહાદેવ.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
તબિયત પાણી સારા ને?
બહુ સારા હો ભાઈ, આનંદ મંગલ શાંતિ.
અને જાગુના કઈ રીતે જાગુ ઓળખાણ તો કદાચ કઈ રીતે કાકા, નકર બધા આપણા દર્શકોને એમ થાય કે કાકા પણ બહુ જાજા.
મારા બાપુજી અને કાકા એ માસ્ટર ભાઈ.
સમજાઈ ગયું.
હા
હા, અને આમ છે એ મહેતા, પણ
હા,
હા હા, આના કુટુંબ થાય.
આમ માસ્ટર ભાઈ થાય.
હા હા, બે બાજુ સંબંધ લાગુ પડે.
સમજાઈ ગયું. એટલે બે બાજુ સંબંધ છે એ રીતનું છે. એટલે એના કાકા થાય ને અહીંયા વરાછામાં અમે Surat માં રહી છે અને અમારે નહોતું આવવાનું પ્રસંગમાં, એટલે ખાસ પાછળથી અત્યારે સમય મેળો ને અમે લોકો આજે ખાસ એના માટે આવ્યા છીએ. અને જો બેઠા છીએ એટલે જસ્ટ આવ્યા આગળ અને અહીંથી હવે નીકળશું, જવાનું છે બીજી જગ્યાએ, ત્યાં પણ તમને મળશું ને બતાડશું. તમારી સાથે પાછા જોડાયેલા રહેજો. મિત્રો, અત્યારે વાગી ગયા છે 7:30 અને અમે છે અત્યારે અમારા કાકાજીની ઘરે. મહાદેવ ભાઈ જો આવી ગયા છે નોકરીમાંથી, એન્જિનિયર સાહેબ, અને બધા જમવા બેસી જાય.
મહાદેવ મહાદેવ.
પછી જવાનું હતું ઘરે, પણ કાકા અને કાકી કઈ નીકળવા દીધા નહીં અને હા કરાવ્યા ને. અને જો અત્યારે આ બાજુ પછી ભાજી પાઉં બનાવ્યા ઘરે કાકી. જય શ્રી કૃષ્ણ કાકી,
જય શ્રી કૃષ્ણ કુમાર, કેમ મજામાં હો?
મજામાં? બસ. હા, બધું કાકી અને બધા રોકી દીધા પરાણે જમવા માટે. અમે પણ અહીંથી નીકળ્યા હતા, બે આટો મારતા જઈ, પણ પછી નીકળવા દીધા નહીં કે હવે જમીને જવાનું છે ખાસ, એટલે જમવા બેસવાનું અત્યારે વહેલું વહેલું બનાવી નાખ્યું કે વહેલા છૂટા કરી દેવું, પણ જમ્યા વગર નહીં જતા. એટલે જો બે ગયા જમવા ને તૈયાર કરી દે કે ફૂલ.
હાલો તમે બધા જમવા.
હા,
બધું બની ગયું ભાજી.
રોકાવું પડે ને જમવા. નવી ગાડી લીધી.
ના ના, પણ હમણાં અમે કેટલા ગાડી લીધી, સાચી વાત છે.
હા,
અને હમણાં આવ્યા નહોતા કીધું ના ઘરે, એટલે મેં કીધું આટો મારતા જઈ.
અમે આવશું, કેમ ન આવે, અમે આવીએ છીએ.
હા, એક દી આવી જાઓ બધા.
આવી આવી ગાડી.
હા, ચાલો તે જમવા બધા પધારો. અમે બધા જમી લઈ, તમે ચાલો પણ બધા જમવા. આજ તો કાકાજીની ઘરે છે, તમે ચાલો જબરજસ્ત પાઉંભાજી ખાવા.
કુમારને ગ્લાસમાં
કોને કોને ભાવે કોમેન્ટમાં ખાસ કહેજો અને ચાલો જમી લઈએ. મિત્રો, અત્યારે વાગી ગયા છે 11:15 અને જો આ બાજુ પાણી પીને જે બધા નવરા થયા છે અને અમે લોકો જસ્ટ ઘરે આવ્યા છીએ. કાકાની ઘરે જમવાનું હતું, બહુ આગ્રહ કર્યો કે અમે નીકળવા તો દેવું જ નહીં. પછી નિરાતે બધા જમીને પાવભાજી લઈએ ખાધીને આનંદ કર્યો બધાએ. સાથે અમે હજી ઘરે જસ્ટ પહોંચ્યા છીએ અને અહીંયા અમારા જો ભાઈ ને બધા જાગે છે, રાહે હતા, આમ ડોકું કાઢીને જોવે છે. અહીંયા ઘડિયાળ પાસે આવ્યો ને બતાડે કેટલા વાગ્યા એમ, તા તો અમારા ભાઈ આમ ડોકું કાઢે કે મારો વારો કઈ આવી છે બોલવાનો. કેવો બે ગયો જો ભોપારામ. અને જે આ બેની જાગે છે, કઈ હોતા નથી. તમે જઈએ બેન બહાર જઈએ ક્યાંક જવાના હતા ને?
હે, કઈ બાજુ એવું છે?
આ તો મારો ગયા
ખાલી ગેટ સુધી? ઓય બાપા, અમે તો કેટલી જગ્યાએ જઈએ કા આસ્તા, બહુ જાજી જગ્યાએ.
ગયા. ક્યાં ક્યાં
ક્યાં જઈએ આપણે?
રૂપેશ દાદા ઘરે,
પછી બીજા?
કલ્પેશ મામા ઘરે, મોટા મામા ઘરે.
હે
એટલે બધા પૂગી ગયા.
હા, અમે બધે હાજરી આપી. 9 વર્ષ હતું ને બધે બેહી આવ્યા એક હારે. ક્યાંય નથી ગયા, ખાલી બે જગ્યાએ જ ગયા હતા કા.
હાલ હાલ
અને આ ભાઈને જો આવે છે નીંદર, પણ આવ્યા ઘડીક રમવા બહાર, રમવું હતું ને કાબે. હા, અને જો બધા બેસી ગયા છીએ અમે, અને હવે ઘડીક એ લોકોને સુવડાવશું ને આનંદ કરશું. જમવામાં મજા આવી ગઈ બધાને કા, પાવભાજી ને આ બેનને મજા આવી ગઈ.
હે બેન,
હા
મને હજી પાવભાજી ખાવી.
લે હવે લઈ આવી.
જો, અને પાછો પેંડો આપ્યો બાએ, પેંડો આપ્યો, મુખવાસ આપ્યો, તો બહુ મજા આવી ગઈ તને. ત્યાં તો આનંદ જ હતો.
તો અમારે હાટુ લેતા આવ્યા તો.
એટલે આ ભૂલાઈ ગયું, એ ભૂલાઈ ગયું. કાલે પાછા જાશું તો કાલે લઈ આવશું પાક્કું, હે ને?
એ કે ગાડીના અમે તમને હામાં
હામાં પેંડા ખવડાવ્યા ગાડીના કાકી અને કાકાએ. હા, બહુ આનંદ કર્યો ને બધા બધા બહુ મજા આવી. હા, પછી ઋત્વિકભાઈ નો ફોન આવ્યો જર્મનીથી, એને હારે ઘડીક વિડીયો કોલમાં વાત કરી. મેં કીધું તમારે વરાજા કઈ તૈયાર થવું છે? મને કહે તમે ગોઠવી નાખો એટલે આવી જ જવું કા. બહુ આનંદ કર્યો, હૈસાના દાંત કરીને મજા આવી બધી. હા, બધા મજા આવી ગઈ. જો ભાઈને હુવડાવવા જવાનું છે, નિંદરમાં છે ને, ઠીક છે, ચાલો સુવડાઈ ગયો.
હા, નીંદરમાં.
અને જો કોશિશ કરીએ તો ભજન લેવાશે, નકર આપણે સવારે ભજન આપણે મેં આગળ મૂકવું છે એમ આપણે તમે સાંભળો છો, એટલે એ રીતનું કંઈ ગોઠવશું. અને બેન નેડમાં ચાળાની આ બાજુ આ બાજુ આજે આ ભાઈ જાય છે એ પેલા તો એ દોડવા મળે છે, કારણ કે એને શું છે ખબર છે, આગળ રમાડવા ત્યાં આગળ રૂમમાં જાય એટલે એ પેલા તો એ દોડવા મળી. કા બેન હવે આવીએ બેન, આજ તું ચક્કર આવે છે પડી જાય બેન, બટા આવીએ મારો દીકરો હાલ. હા, ટાટા કહીજો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ, હર હર મહાદેવ. ચાલો ઠીક છે, તો પછી ભજન આપણે સારું એવું બધાને મજા આવી છે સાંભળવાની. સવારનું ભજન છે, અત્યારે તો કદાચ લાગતું નથી ગાવાનું થાય, પણ સવારે બધાને આનંદ આવશે સાંભળવાનો તમને. અને પછી આપણા બ્લોગને આગળ વધારીએ આપણે.
શ્રી મહાપ્રભુજીને વિનવું ને વિઠ્ઠલેશ્વરને લાગુ પાય, મહારાણી માની જય બોલો. જાતરા કરવાની સરાને વૈષ્ણવનો લીધો સાથ, મહારાણી માની જય બોલો. વ્રજવાસીને પૂછ્યું કે મથુરા કેટલે કથાય, મહારાણી માની જય બોલો.
ધર્મીને મન એ તો ઢુકડું ને પાપીને મન એ દૂર, મારાણી મની જય બોલો. વ્રજની વાટે ચાલતા ને ઝીણી ઉડે છે રજ, મારાણી મની જય બોલો. રજે ભરાણ મારા લુગડાને કાયા પાવન થાય, મારાણી મની જય બોલો. યમુનાજીને શોભે ચુંદડીને કૃષ્ણને શોભે વાઘા, મારાણી મની જય બોલો. યમુનાજીને સોહે ફૂલ છડીને કૃષ્ણને સોહે હાર, મારાણી મની જય બોલો. યમુનાજીને હાથે માળા કમળની ને કૃષ્ણને રોપવા જાય, મારાણી મની જય બોલો. શ્રી કૃષ્ણ હાથમાં ત્રાજવું ને પુણ્ય ને પાપ તોળાય, મારાણી મની જય બોલો. ધર્મને છાબડું છલકિયું ને પાપનું ગયું પાતા, મારાણી મની જય બોલો. કર્મા તે બાયનો ખીચડો પ્રભુ આરોગવાને જાય, મારાણી મની જય બોલો. કુંવર બાયનું મામેરું મારો વાલો તે પૂરવા જાય, મારાણી મની જય બોલો. વિદુરજીની ભાજી શ્રી કૃષ્ણ આરોગવા જાય, મારાણી મની જય બોલો. પાંચાળીએ પોકાર કર્યો વાલો ચીર તે પૂરવા જાય, મારાણી મની જય બોલો. શબરી તે બાયના યઠા બોર મારો વાલો યારોગવા જાય, મારાણી મની જય બોલો. માધવ દાસની વિનતી અમને દેજો શ્રી વ્રજમાં વાસ, મારાણી મની જય બોલો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ઠીક છે મિત્રો, તો જો અત્યારે બે બહેનોને સુવડાવવાનો સમય થઈ ગયો છે જબરજસ્ત, અને એની માતાશ્રીઓ આગળ એક પછી એક લઈ જશે રૂમમાં અને ક્રોધાયમાન થઈ જશે. એક એક ધબા ધબી ધીમી ધીમી નાના મોટી પડશે ત્યારે ત્યારે નહીં.
અને ટીવી મારો ભલો આવ્યો.
ત્યારે નીંદર આવશે કા બેન? એક એક નાના મોટી ત્યારે નાના મોટી પડશે ત્યારે નીંદર આવશે, એવું બધું છે.
એ ભલો આવ્યો, જોવો અહીંયા, જોવો આવો.
અને આ બાજુ જો મારા બાને જે બ્લોગ જોવાનો બાકી હતો એટલે જોવે છે.
એક વસ્તુ, આ ભલો છે, આપણો ભલો.
આપણો ભલ્લો છે હે ભલારામ, ભલારામને જો ખૂણા બેઠો શાંતિથી.
હા,
ઠીક છે, તો મિત્રો આ બ્લોગને આપણે પૂર્ણ કરીએ. કાલે ફરી મળીશું નવી મસ્તી સાથે, વાતો સાથે. તો અમારી ચેનલ તમે મને
બાબા, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
કોમેન્ટમાં તમારો જવાબ આપો, પ્રેમ આપજો, સહકાર આપજો. નવા છો મારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ખાસ મિત્રો, મારો વિડીયો તમને ગમે તો શેર કરજો. આવો નવા બધા પ્રેમ આપતા રહેજો અને ખાસ તમે સબસ્ક્રાઇબ કરવાનું રહી ગયું હોય એ તો ખાસ ન ભૂલતા મારા મિત્રો. બસ તો આજ માટે એટલું. આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, હર હર મહાદેવ,
આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. સનાતન ધર્મની જય હો, જય.
જય હો, ભારત માતા કી. બોલની ભોપારામ,
પણ મારું મોઢું દુખી ગયું.
મોઢું દુખવા મળ્યું. આવું છે જો એના નાટક. ઠીક છે, આવજો.
જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય.